આજની મારી રચનાનું શીર્ષક છે દ્વંદ. એકવાર માણસને તળાવમાં કોઈ ધક્કો મારી દે કે તે પોતે અચાનક ડૂબવા માંડે તો કમસે કમ હાથ પગ હલાવતો જીવવાનો પ્રયાસ તો જરૂરથી કરે છે. કદાચ એ જ પ્રયાસ તેને ભવિષ્યમાં તરવાનું પણ શીખવાડી દે. જિંદગી એક ટનલ છે. એક બાજુથી ઘૂસ્યા કે બીજી બાજુએથી નીકળવું જ પડે છે. જન્મ અને મૃત્યુ ટનલના બે છેડાઓ. મુસીબતો ગમે તેવી હોય, માણસ ધારે તો મુસીબતોને હંફાવી સફળતા મેળવે છે. માણસને જ્યારે સમય સાથ આપે છે ત્યારે મુસીબતો વામણી લાગે છે. હંમેશા અનુભવથી એવું લાગે છે કે મુસીબતો ધીમા પગલે આવે છે, જેનો અવાજ કાનને સંભળાતો નથી. સફળતા મળે તેને દસ્તક નથી હોતી. જે વસ્તુનો આગાઝ થાય તેને મન જાણી જાય છે અને તેને ખામોશી કહે છે. અવાજ મનની સીડી પર ચડે ત્યારે કોલાહલનો અહેસાસ કરાવે છે. ખામોશી એ જ સીડીના પગથિયાથી વળતી ઉતરી જાય છે. અવાજ અને ખામોશીના દ્વંદ વચ્ચે માણસનું હૃદય ધબકતું રહે છે. કોલાહલ અને ખામોશી, દ્વંદ, અવાજનો આગાઝ અને શાંત અનુભવાય ખામોશી. બે પલ્લા એક ત્રાજવું, હૃદય ધબકે, જીવન સરકે. મિત્રો, આજની મારી આ રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.